શીભડા જ છે.
શીવડા જ છે ને તે પણ હવે.
જો જીજુ અનબોક્સિંગ કરી નાખ્યું. આવું ખાતર આપણે ડુંગળીમાં નાખવાનું. જો જીજુ કરવા મળે છે ઠેલીનું અનબોક્સિંગ. હવે આ ફેર કયું લાવ્યા? ઓરિયા કે
કોને?
આવું છે ખાતર પૈણા જેવું લાગે છે.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને દીદા જો મસ્તીના ખીલી રહેલા છે. તો અમારા દક્ષાબેન જો રહોડું સાફ કરે છે, હેલો તમે. કેમ કે મિત્રો આજ વહેલા ઉઠી ગયેલા હતા ને વહેલા રસોઈ બસોઈ બધું બનાવી નાખ્યું. કેમ કે અમારે થોડુંક કામ છે, એ કામ કરશું એ તમને બતાવશું. નજારમાં તો જો અમારા દક્ષાબેન રસોડું ધોવે છે, સાફ કરે છે, ગેસને એવું સાફ કરી નાખ્યું છે અને એવું બધું કામ હોય. કેમ કે હંજવારીને પોતાને હવે તો પોતાને એવું કરશું. તમે શું કરો?
હું જોઉં છું છે કોઈ
આજ તો શું કામ કરવાનું છે કાંઈ નક્કી નથી કા?
નહીં. ટાઇટલ ને સંભળાઈને તને ખબર પડી જ જાહે.
ટાઇટલને થંબનેલ જોઈને ખબર પડી જશે મિત્રો. તો તમને ટાઇટલને થંબનેલ જોઈને જ ખબર પડી જશે, પણ ઠેઠ સુધી વિડીયામાં બના રહેજો અને લાઇક ને શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ફટાફટી શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું, ત્યાં સુધી વિડીયામાં બના રહેજો.
અમારે મીડ્યા છે મેડમ વાળવા અત્યારે.
તો અત્યારમાં કેટલું કામ થઈ જાય ભેગું, કચરા ને પોતાને વાળવાનું. આમાં કાંઈ કચરું ગમે નહીં, મસર થાય એટલે જો આ બધું વાળવું પડે. આવું
અમારે પાસે ફળિયા મોટા ને
ફળિયા મોટા, ફળિયા મોટા,
એની અંદર બન્યા રહો, એન્જોય કરતા જાઓ ને એક લાઈક કરતા જાઓ ભલા માણસ.
તો જો બધા ડુંગળી નીંદવા માંડ્યા, ખડ છે ને એટલે કામ.
હવે આમ જો કેવડી મોટી લોની થઈ ગઈ,
હમ
ઓલા કપડા દલડા મંડડા મશીન કરવા રાંધતા અમારું મશીન થઈ ગયું.
કેવડી મોટી
અરે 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 અરે,
સોયાબીન સોયાબીન પાતા હતા તો એ પાવા રહ્યા ને તમે ખોર થઈ ગયો એટલે આજ નીંદી નાખી.
ડુંગળી કેવડી મોટી મોટી થઈ ગઈ જો.
આજ તો નીંદાઈ જશે.
કાજલ માસી, પાયલ માસી, આમ જોતડા માર ના નીંદે.
નીંદાય છે.
આમ જો તો એટલે પજન બબે વાણિયા પલ્લી તો એટલું ખોડ થઈ ગયું.
હે એવું છે? આટલું
આ બે વાતરમાં કા
ખાલી બે વાતરમાં એમ છે ને ઓલા ફેર નીંદી નહોતી, ડુંગળી ઉગતી આવતી હતી ને છાટી.
હમ ખડ તો જો પણ તમે
કેવું મસ્તીનું સરસ સરસ છે.
લે, આની ભાજી નો થાય હવે.
ભાજી કરવી લઈ જજો લોની. હા, ખાવા
હા,
આની ભાજી થાય, મસ્તી થાય.
વાળા ખાય,
આપણે તો નક્કી ઢોર જ ગણાઈ જાવી. તો ભાઈ આ ખડની ભાજી કોઈ ખાય?
આપણે નથી ખાતા બીજા
કમેન્ટ કરી દેજો.
હા, કોમેન્ટ કરજો. આપણે એક નંબરના ઢોર કહેવાય ને તો તો
લાઈક કરવાનું ન ભૂલતા હો વિડીયોમાં. આપણે આપણે નથી ખાતા, ખાવા વાળા ખાય.
જલ્દી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કે
હા, જો ડુંગળી કેવી થઈ ગઈ,
લાઈક કરવાનું ભૂલતા નહીં અમારા વિડીયોને.
મોટી મોટી થઈ ગઈ. કામ મમ્મી ડુંગળી
હા હો, મહિનામાં ખવાય એવી થઈ જશે.
ગુંદા ને એવું કેવું થઈ ગયું, મોટું મોટું થઈ ગયું કે
જોવા આવી. હાલો ગુંદા ને એવું જોવા આવી. આપણે કેવું છું આંબલી, તમારી આંબલી બળી ગઈ હવે.
આંબલી તો બતાવજે જ મારી. કોને કીધું?
મેં કીધું હાલો આપણે જોવી આંબલી પેલા.
હા હા, મસ્ત આંબલી થઈ ગઈ.
વાહ, ગુંદા એમ થઈ ગયા હો. ગુંદો પછી
આંબા
હું કેવાય રૂહી?
બોરડી ઉગી ગઈ આપડી કા?
હા, મેં આગલા વિડીયો ખબર એકવાર બતાવી હતી જૂના બ્લોગમાં, ત્યારે તો સોંપતા સાથે
હમ હા, સોંપતા હતા, અત્યારે ઉગી ગઈ. કેમ પણ કેવી થઈ? મારી બોરડીની બાજુમાં તો લ્યો, ઓલી આંબલીની બાજુમાં લીમડો ઉગી ગયો.
છે ને મારી આવેલી છે, મારી વગર કાંઈ ન બળે. એ ભલે પણ આંબલી ન બળે, મેં વાવેલી છે.
તું ઢીંગલો લઈને આવી. આંબલી ખાવા હાટુ. એ હું આંબલી ખાઈ.
મોટી મોટી થાય કાતરા આવશે, કાતરા આવશે.
શું આવશે પછી ખાવા દે? ખાયો પછી તમે ખાયો?
ના, હું નહીં ખાઉં, હું નહીં ખાઉં,
ખાવાના જ હોય ને તું
તમે મૂકો એવું નથી લાગતું મને.
હું નહીં ખાઉં. સાચું હું તો ખાશું હો,
તમે ખાયો? હું ખાઈશ.
હું તો ખાશ જ નહીં. અમને તો ભાડે ને તો મોટા પાણી પડી જાય.
અમે નિશાળ આવડા આવડા આવી ગયા.
સરસ.
તો લેતા આવજો.
અમને કોણ ના પાડવા દે, ધોકાઈ નાખે બધા હવે સરની.
એવું છે, અમને ન ભાવતી હવે પાંદડા નો ભાવે.
હમ એના પાંદડા ખાવું, ખાટા ખાટા પાંદડા ખાય.
નિશાળ ભેગી ના થાવ. હાલો,
એ ભગવાન, થાકી ગયા.
ના જાઉં. ભગવાન જોવા મળી ગયો.
હો,
થાકી ગયા
થાકી તો નહીં ગયો, પણ ગરમી તો તો થાય અહીંયા.
એટલે જ ને થાકી ગયા.
બહુ મિત્રો ગરમી છે, ફટાફટ નીંદાઈ જાય ને
આમ જો કેટલો શેઠો આઘો સમજુ.
ઓહ, પાણી ટાંકીમાં ધુપકા ખાઈ જાવ.
ઓ એટલી ગરમી થાય
આમાં જીજુ વયા ગયા ખાતર લેવા
હમ પણ તમારે શર્ટ ને એવું ન પહેરે તો ગરમી ન થાય.
તો તડકો લાગે.
તો તડકો લાગે.
હા, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો છે ને અમે ડુંગળી નીંદીને વહી આવ્યા અને અમારા આશુબેન કાંઈક નવીન નવીન લાવેલા છે. બધું તમે જોયું છે પણ આ વસ્તુ તમે નહીં જોયું હોય, જોજો.
મિત્રો તમે સીભડા આવડા જોયા, આવડા જોયા, આવડા જોયા, પણ એક સીભડા જો આ કેવા મસ્તીના છે. આવા જોયા કોઈ દિવસ? જેને જોયા એને કોમેન્ટ કરજો. આમ જો આવડા આવડા સીભડા તુવેરના દાણા જેવા છે, પણ સીભડા છે રિયલમાં.
હા જો ભાઈ, લીટાઈ દેખાય હો ભાઈ, શીબડા જ છે.
મોટા નાના એવા તો જોયા છે, આવા જોયા? જેને જોયા હોય ને કોમેન્ટ કરજો અમારા વિડીયો જો.
અને લખીને મેકલજો હું છે એમ, એટલે અમને જાણવા મળે ને કે ભાઈ આ હાસું છે કે ખોટું છે.
હા,
નહીં ખબર હોય તો અમે પાછા આગલા વિડીયામાં કહેશું, પણ કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી અમે કહેશું નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે અમને ખબર પડે.
ખવાય તે હો પાછા સીભડા જ છે.
શીવડા જ છે ને તે, પણ હવે આપણે તો આપણને તો ખબર જ છે શીવડા છે.
એટલે જે ખાધા હોય ને આવા જોયા હોય ને કોમેન્ટ કરીને કહેજો, ન જોયા હોય ને એ કહેજો.
હા
વેલો બતાવશું આનો મેં રિયલમાં.
હા. અને અહીંયા જો મારે બપોરાનું હાલે છે તૈયારી. ભીંડાની કઢી છે, બટેકાનું શાક છે, ઘઉંના રોટલા છે, ટાઢી ટાઢી છાશ છે.
તો ખાઈ ગયું ખવાય.
કેમ કે ફ્રીજમાં હોય અત્યારે તો હવે મિત્રો તડકો પડે એટલે ટાઢી છાશ જ ખાવાનું મન થાય છે.
થાકી ગયા ડુંગળી નીંદી.
હવે તો બોટલ પાણીની ફ્રીજમાં રાખી દેવી પડશે, કેમ કે હવે તો બહુ આ ભાદરવા મહિનાના તડકા પડે, વાત જ પૂછોમાં. હવે તો અમે તો જો હાથી નથી ધોયા કાંઈ નહીં, હવે શર્ટ બટ કાઢી ને પછી બપોરા કરી લઈ. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહ્યો.
જો જીજુ કરે છે ખાતરની ડોલનું અનબોક્સિંગ.
બકરાની લીંડીઓ.
હે બકરાને લઈને આવે એમાં.
હા, ટન
જો જીજુ અનબોક્સિંગ કરી નાખ્યું. આવું ખાતર આપણે ડુંગળીમાં નાખવાનું છે, એવું જ છે.
છે ને
જો
મઠ જેવું
કેવું મસ્તીનું છે.
સલ્ફર દાણાદાર
જો જીજુ કરવા મળે છે ઠેલીનું અનબોક્સિંગ. હવે આપણે કયું લાવ્યા? ઓરિયા કે
ડીએપી.
જો આપણે ડીએપી એમાંય મોદી સાહેબ છાપેલા છે.
અરે મોદી આપણો ગાંધીજીની ઘોડે ના હોય ને થેલીઓમાં આવ્યો, રૂપિયા નોટોમાં ન આવ્યો.
બરાબર છે. જો મારા છોટુભાઈ ખાય છે બિસ્કીટ. હાય છોટુ.
હો, અમે નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ.
જો એને બિસ્કીટ ખાવું છે કા છોટુ?
એટલે આ તો બી તરાનું નીકળ્યું કે
જો આમ જો ખાતર કેવું નીકળ્યું,
મસ્તીનું નીકળ્યો.
દરિયાનો વેકરો ચોખ્ખો ફૂલો જો છે ને,
ડુંગળીમાં નાખવાનું છે. આવું છે ખાતર. પૈણા જેવું લાગે છે નહીં? આ જો ડોલ,
બધા નોખા નોખા ખાતર નાખી મિત્રો ડુંગળીમાં. જોવો
એમાં ડુંગળી હારી થાય એવી ભાવ આપજો.
કેવી હાલ થાય કોને ખબર.
ખબર ન પડે ડુંગળી ખાતર નાખો ને મારી પાસે આવી જાવ.
હા, મારા જીજુને બધી ખબર પડે.
હા, કોમેન્ટ કરજો ડુંગળીમાં કયું ખાતર નાખો, અમે
હા
જો ચેક વા ઠેલી પડી છે, એ તોડવાની છે. નાની જીજુ પાલી ભરીને ગણશે કે નહીં કા જીજુ?
હવે ડુંગળી પાકે ત્યાં સુધી ખાતર જ નાખ્યા કરું.
હારી કરવાની છે એટલે બધા કોમેન્ટ હારી હારી લખજો એટલે મારે હારો ભાવ આવી જાય.
હવે આની ઘોડે ભેળવી નાખી તો અમારે પાવર આવી જાય.
હા, પાણી ચાલુ કરવાનું છે ડુંગળીમાં. તો સારું બન્યા રહેજો કંટ્રી બ્લોકમાં.
તો જો મિત્રો આવડો છે ને ડુંગળીમાં ખાતર નાખવાનું હતું, એ પણ જો ઠેલી ખાલી થઈ ગઈ થઈ ગઈ ને થોડુંક એવું પડ્યું છે, કેમ કે ત્રણ ચાર વાતરનું છે, પણ એમ કે પાવર જોઈને પછી નાખવાનું, ત્યાં સુધી તો નથી નાખવાનું. એટલે વધે કેરા ને પાવર વધે તો જ તે ખાતર નખાય, નકર તો કાંઈ કેમતી ખાતર ને તો કાંઈ જેમ ફાવે ઉડાડી તો ન નખાય. તો જો આવડા એક વાતર, બે, ત્રણ ને ચાર વાતરમાં નખાઈ ગયેલું છે, તો એ ચાર પી જાય ને પછી એમ લાગે કે પાવર વધશે તો મિત્રો નાખવાનું છે. ને ફાઇનલી જો આપણે ડુંગળી એ પીતી પીતી પણ અહીંયા પૂગી ગયેલી છે, પૂગી ગઈ ને જુઓ તમે, કેમ કે વાતથી માંડીને આ બધી પાઈ હોય દીધી ખાતર નાખી, આવી રીતનું જો ખાતર એ નાખેલું છે. દાણો દાણો પડે ને આ તો કાંઈ બહુ કાંઈ સાજું ન મિત્રો પડે, કેમ કે પાકી ડુંગળી હોય એટલે દાણો દાણો જ પાડવાનું હોય, બહુ કાંઈ ઘાટું ન પાડવાનું હોય. એ તો તમને પાલ્યું ને ઉપાડ્યું જો આવી રીતનો પાવડર ઉડતો જાય પછી એમ કે બીજું કાંઈ ન હોય. તો હારો મિત્રો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.